નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી નગરપાલિકાના કામ ન થતા હોવાની ફરિયાદને લઈને ધારાસભ્ય દ્વારા નગરપાલિકા ખાતે મીટિંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું. ધારી નગરપાલિકામાં સમયસર કામ ન થતા હોવાની અનેક ફરિયાદો છે, જે બાબતની ગંભીરતા લઈને ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ધારી નગરપાલિકા ખાતે લોકોને પડતી મુશ્કેલીની બાબતે મીટિંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં નગરપાલિકાના ચીફ ઓફિસર, પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી, મૃગેશભાઈ કોટડિયા, પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર સાંગાણી, ઘનશ્યામભાઈ હિરપરા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગના મુખ્ય મુખ્ય મુદ્દા મુજબ ધારી નગરપાલિકાનો વહીવટ કેવી રીતના સુધારવો અને લોકોને પડતી મુશ્કેલી કેવી રીતના દૂર કરવી તે વિશે વાતચીત કરવામાં આવી હતી. રિપોર્ટર સંજય વાળા, ધારી.
સાહેબ, હાલો સાહેબ, આજનો આ નગરપાલિકામાં શું કાર્યક્રમ હતો?
જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી. મારા વિસ્તારમાં જ્યારે નવી નગરપાલિકા થઈ છે ત્યારે ઘણા પ્રશ્નો, કે જન્મ મરણના દાખલા હોય, બે નંબરનો પ્રશ્ન હોય, સિટી સર્વેનો હોય, આ બધા ઘણા પ્રશ્નોને અનુલક્ષીને આજે તમામ આગેવાનો અને તમામ બધા પરાના બધા આગેવાનોને બધા બોલાવી અને ચીફ ઓફિસર, પ્રાંત કચેરી અને પ્રાંત ઓફિસર બધાને રૂબરૂ બોલાવી અને મિટિંગ કરી અને વહેલામાં વહેલા તકે આ પ્રશ્નનું સોલ્યુશન થાય એના માટે આજે પ્રયાસો કર્યા છે. અને મિટિંગમાં તમામ આગેવાનો હાજર રહ્યા અને વહેલી તકે બધા પ્રશ્નો સોલ્વ થાય એના માટે બધી કાર્યવાહી કરેલી.